હેલો મિત્રો, આજના વિડીયોમાં સ્વાગત છે કે ગમન સાંથલનું નવું આવી રહેલ સોંગ ટૂંક સમયમાં રિલીઝ થવા જઈ રહેલ છે બે હજાર ચોવીસનું. કઈ તારીખનું અને ક્યારે રિલીઝ થવાનું છે તે પહેલાં વિડીયોમાં સાંભળતા પહેલાં અમારે જય ગોગા મહારાજ વ્લોગ્સ યુટ્યુબ ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ ના કરી હોય તો તે પહેલાં સબસ્ક્રાઈબ કરી લો, સાથે સાથે બાજુના બેલ આઇકનને ક્લિક કરવાનું ભૂલતા નહીં. તો જોઈ શકો મિત્રો, જાણીએ કે નવું કયું સોંગ આવી રહેલ છે બે હજાર ચોવીસનું. તો મિત્રો, સોંગનું નામ છે તારા વિના જીવવાની મજા નથી. સિંગર ગમન સાંથલનું આ સોંગ જોવાનું ચૂકતા નહીં. ટૂંક સમયમાં આવી રહેલ આ સોંગ જોવાનું ભૂલતા નહીં અને કઈ તારીખનું રિલીઝ થવાનું છે તે પહેલાં વિડીયોમાં નવા હોય તો વિડીયોને છેલ્લે સુધી જોવાનું ચૂકતા નહીં. વિડીયોને જોતા પહેલાં વિડીયોને એક લાઇક કરી દેજો, જેથીને અમારે જય ગોગા મહારાજ વ્લોગ્સ યુટ્યુબ ચેનલમાં નવા સોંગ, ફિલ્મો, ગુજરાતી ગીતો, સોંગ રિલીઝ થતાં અમારા વિડીયોમાં અવનવા વીડિયો સાથે સોંગ, ફિલ્મો, ગુજરાતી ગીતોની અપડેટ જોવા અને સાંભળવા મળતી રહે. તો જોઈ શકો મિત્રો, જાણીએ કે આ સોંગનું નામ છે તારા વિના જીવવાની મજા નથી. સિંગર ગમન સાંથલનું આ સોંગ જોવાનું ચૂકતા નહીં અને ટૂંક સમયમાં આવી રહેલ સોંગ આ જોવાનું ચૂકતા નહીં. અને કઈ તારીખનું રિલીઝ થવાનું છે એ પણ જોઈ લો મિત્રો, પંદર ચાર બે હજાર ચોવીસ એટલે કે પંદર એપ્રિલના દિવસે રિલીઝ થવા જઈ રહેલ છે. તો મિત્રો, આ સોંગ કઈ ચેનલમાં રિલીઝ થવાનું છે આ સોંગ એ પણ જોઈ લો મિત્રો. સાથે સાથે T-Series Gujarati યુટ્યુબ ચેનલમાં રિલીઝ થવા જઈ રહેલ છે. તો મિત્રો, આ સોંગ જોવાનું ભૂલતા નહીં. તો મિત્રો, પંદર એપ્રિલના દિવસે આવી રહેલા આ સોંગ જોવાનું ચૂકતા નહીં અને પોસ્ટર પ્રમાણે બતાવી રહ્યો છું તે સોંગનું નામ છે તારા વિના જીવવાની મજા નથી. ગમન સાંથલનું આ સોંગ જોવાનું ચૂકતા નહીં. અને મિત્રો, ટૂંક સમયમાં આવી રહેલ આ સોંગ પંદર એપ્રિલના દિવસે જોવાનું ચૂકતા નહીં. અને આ સોંગ સાંભળવા માટે T-Series Gujarati યુટ્યુબ ચેનલમાં ત્યાંથી સાંભળવા મળી રહેશે. તો મિત્રો, અમારો વીડિયો પસંદ આવ્યો હોય તો ડેલી સર અવારનવાર વીડિયો સાથે સોંગ, ફિલ્મો, ગુજરાતી ગીતોની અપડેટ જોવા અને સાંભળવા માટે અમારી જય ગોગા મહારાજ વ્લોગ્સ યુટ્યુબ ચેનલની અંદર નવા હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી મિત્રો.